નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સરકારની સૂચના હેઠળ વિવિધ દૂધ અને દૂધની બનાવટની વસ્તુઓ મામલે ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અગાઉ શનિવારના રોજ વિવિધ જગ્યાઓથી ઘી અને ઘીની બનાવટ અંગેની તપાસણી કરવામાં આવી હતી. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને નાગરિકોના સ્વાસ્થ્ય અને સુખાકારી જળવાઈ રહે તે માટે રાજ્ય સરકારમાંથી આવેલ સૂચના અન્વયે પાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, નોટિસ.
ના, તો મેમર.
તો સર, આજે આરોગ્ય વિભાગે તપાસના કરી છે, શું કહીશો? તપાસને દરમિયાન શું તપાસમાં બહાર આવ્યું છે?
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ગાંધીનગરથી આપેલી સૂચના મુજબ રેસ્ટોરન્ટમાંથી પનીરનો નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે. ઇન્સ્પેક્શન કરતાં તૈયાર ખોરાક હતો, એમાં યુઝ બાય ડેટ 5 દિવસ સુધી ચાલે એવું કીધું એ વેઇટરે. લખેલું નહોતું એટલે નાશ કરાવવામાં આવ્યો.
આજે કયા કયા વિસ્તારની અંદર આરોગ્ય વિભાગ કામગીરી કરવાનું છે?
વડોદરા શહેરમાં દરેક વિસ્તારમાં જશે, પોતપોતાના વોર્ડમાં.